નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરીભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ચોમાસુ પાકોની ખેતી કરતા દરેક ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે અને જાણવા જેવો છે. ખેડૂત મિત્રો, વર્ષો વર્ષની જેમ આ વર્ષે પણ આપણે ચોમાસે શું વાવીશું તો ફાવીશું, એટલે કે વર્ષ 2025માં આ સિઝન કયો પાક વાવવામાં ફાયદો થશે તે અંગે વિવિધ વાવેતરના આંકડાઓ, આયાત નિકાસના પરિબળો, બજારમાં માંગ અને પુરવઠો તેમજ હવામાન અને રોગ જીવાત જેવા તમામ પ્રકારના ચોમાસુ પાકોને અસર કરતા પેરામીટરને ધ્યાનમાં લઈને પદ્ધતિસરનો સચોટ સર્વે કરવાનો છે અને કપાસ, મગફળી, સોયાબીન તેમજ ડુંગળીના ભાવ આ સિઝન કેવા રહી શકે છે તેના વિશે પણ ચર્ચા વિચારણા કરવાની છે. આમ વર્ષ 2025ના ચોમાસાનો સંપૂર્ણ સચોટ સર્વે કરીએ તેના પહેલાં જે જે મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે ખાસ નીચેનું બ્લેક કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો મિત્રો, સૌ પ્રથમ આ વર્ષના વરસાદ અને ચોમાસાની સ્થિતિ વિશે વાત કરી દઉં તો મિત્રો, કોઈ પણ પાક હોય, જો ચોમાસું સારું બેસે તો જ સારું ઉત્પાદન લઈ શકાય. આ વર્ષે ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી અનુસાર વર્ષ 2025 માટે ગુજરાતનું ચોમાસું સરેરાશ કરતાં વધારે, એટલે કે રાજ્યમાં કુલ 114% વરસાદ થવાની શક્યતા છે. જ્યારે આપણા સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં વધારે 119% વરસાદ થવાની શક્યતા છે. તેમજ અંબાલાલ પટેલ તેમજ paresh goswami જેવા મોટા આગાહીકારો પણ આ વર્ષે સારા વરસાદની શક્યતા દર્શાવે છે. આમ ઓવરઓલ જોતા વર્ષ 2025નું ચોમાસું સારું જાય તેવી સંભાવના છે, જે તમામ ખેડૂતો માટે ખૂબ જ સારી બાબત કહી શકાય. તો હવે મિત્રો, મુખ્ય મુદ્દા તરફ આગળ વધીએ તો સૌપ્રથમ રોકડિયા પાક તરીકે ઓળખાતા કપાસના પાક વિશે વાત કરું તો મિત્રો, વર્ષે ને વર્ષે કપાસના વાવેતરમાં સતત ઘટાડો થતો જાય છે અને આ વર્ષે આખા વિશ્વમાં ચીન, અમેરિકા, બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયા જેવા મોટા દેશોમાં પણ કપાસના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો નોંધાય તેવી સંભાવના છે. મિત્રો, આપણા ગુજરાતમાં ખેડૂતો કપાસને બદલે મગફળી, સોયાબીન જેવા પાક તરફ વળે છે, કેમ કે એક બાજુ કપાસનું ઉત્પાદન તો ઘટે છે તો બીજી બાજુ ખેડૂતોને કપાસના ભાવ પણ સારા મળતા નથી. ખેડૂત મિત્રો, જે પ્રમાણે મેં રિસર્ચ કર્યું છે તે મુજબ જ્યારે જ્યારે કપાસનું વાવેતર વિશ્વભરમાં ઘટે છે ત્યારે ત્યારે કપાસના ભાવ હંમેશા ઊંચા રહ્યા છે.
જેથી મારા મત મુજબ કપાસના ભાવ આ વર્ષે 2000 2200 કે તેનાથી પણ વધારે 2500 સુધી જાય તેવી સંભાવના દેખાય છે. જેથી મિત્રો, કપાસનું વાવેતર સાવ ટાળવા કરતાં વધતા ઓછા પ્રમાણમાં કપાસનું વાવેતર દરેક ખેડૂતો કરે તેવી મારી અંગત ભલામણ છે. ખેડૂત મિત્રો, હવે ગરીબોની કસ્તુરી ડુંગળીની વાત કરું તો મિત્રો, દર વર્ષે આપણે ખેડૂતોને ડુંગળી વિશે યોગ્ય તારણ આપીને વધતા ઓછા પ્રમાણમાં ખેડૂતોને ડુંગળીનું વાવેતર કરાવીએ છીએ. મિત્રો, જે પ્રમાણે હવામાન રહેવાનું છે તે મુજબ આ વર્ષે ફૂગજન્ય રોગોનો પ્રશ્ન વધારે રહે તેવી સંભાવના છે. જેથી જો જમીન માફક આવે તેમ હોય તો ડુંગળી થોડા પ્રમાણમાં કરી શકો છો. ખેડૂત મિત્રો, ડુંગળીના ભાવ આ વર્ષે પણ ખેડૂતોને સારા જ મળવાના છે, કેમ કે ડુંગળીની માંગ ભારતમાં તો છે જ, સાથે સાથે બાંગ્લાદેશ, દુબઈ અને શ્રીલંકામાં પણ ભારતીય ડુંગળીની નિકાસ વધે છે. તેમ છતાં ખેડૂતોએ ડુંગળીનું વાવેતર કરતા પહેલાં એકવાર વિચાર કરવો જોઈએ, કેમ કે ડુંગળી એક એવો પાક છે જેનું એક્યુરેટ તારણ ન આપી શકાય. તેમ છતાં જો વાવેતર કરવાની ઈચ્છા હોય તો ખેડૂતો લાલ ડુંગળીનું વાવેતર કરજો, તેમાં ભવિષ્યમાં લાભ દેખાઈ રહ્યો છે. જ્યારે ડુંગળીના ભાવનો સંપૂર્ણ આધાર સરકારી નીતિ અને નિયમો ઉપર આધાર રાખે છે. અને હવે મિત્રો, મગફળીની વાત કરું તો મિત્રો, કોઈ પણ વરસ હોય, જો સારો વરસાદ થાય એટલે મગફળીના ઉતારા સારા જ બેઠે છે. અને આ વર્ષે મગફળીમાં ફૂગજન્ય રોગો ન આવે તેનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે આ વર્ષે ભેજવાળું વાતાવરણ વધારે રહી શકે છે. અને મગફળીના ભાવની વાત કરું તો મિત્રો, સરકારે પણ આ વર્ષે મગફળીના ટેકાના ભાવમાં નોંધપાત્ર વધારો કર્યો છે. અને દર વર્ષે ભારતીય મગફળી અને સિંગતેલની માંગ ચીન તેમજ બીજા યુરોપીય દેશોમાં જોવા મળે છે, જેથી મગફળીના ભાવમાં સ્થિરતા જળવાઈ રહી છે. કોઈ મોટો વધારો કે કોઈ મોટો ઘટાડો હાલ પૂરતો દેખાતો નથી. ભવિષ્યમાં સરકાર જો કોઈ શાળા ન કરે તો ખેડૂતોને મગફળીના સારામાં સારા ભાવ મળવાની આશા છે. આમ ઓવરઓલ જોતા જે ખેડૂતો વધુ સાહસ કરવા ન માગતા હોય અને ઓછા રોકાણમાં ટૂંકા ગાળાનું વળતર લેવા માગતા હોય તો ખેડૂતો મગફળી જેવા પાકો તરફ ચિંતા કર્યા વગર જઈ શકે છે. અને હવે મિત્રો, ઘણા બધા ખેડૂતો સોયાબીનની ખેતી પણ કરે છે. ખેડૂત મિત્રો, તમે જાણતા જ હશો કે છેલ્લા 2-3 વર્ષથી ખેડૂતોને સોયાબીનના જેવા ભાવ મળવા જોઈએ તેવા મળતા નથી. તેનું કોઈ મુખ્ય કારણ હોય તો સોયાબીન જેટલું ભારતમાં થાય છે તેના કરતાં બમણું વિદેશમાંથી આયાત કરવામાં આવે છે.
કેમ કે વિદેશોમાંથી સોયાબીન ખૂબ જ સસ્તા દરે મળી રહે છે. જેથી જે કોઈ ખેડૂતો ઓછી મહેનતમાં વધારે ઉત્પાદન લેવા માગે છે અને બજારના ભાવથી ચિંતિત નથી, તેવા લોકો ટેન્શન વિનાનો પાક સોયાબીન વાવી શકે છે. અને સોયાબીનના ભાવનું અનુમાન આપવું તો ટૂંકા ગાળે ભાવની અનિશ્ચિતતા છે, પણ લાંબા ગાળે સોયાબીનમાં ફાયદો રહેશે તેવી શક્યતા ગણી શકાય. અને મિત્રો, બીજા પાકો મરચી છે કે કોઈ બીજા શાકભાજી પાકો છે, તેવા પાકો પણ આ વર્ષે ફાયદો આપશે. જેથી જો મહેનત કરી શકો તેમ હોય તો આવા પાકો તરફ પણ વળવું જોઈએ. હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક અને નવા સમાચાર સાથે. જો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય જવાન જય કિસાન જરૂરથી લખજો અને તમારા દરેક મિત્ર મંડળને આ અંગત વિડીયો શેર કરજો, જેથી દરેક લોકો માહિતી જાણી શકે. હાલ મિત્રો, અમને રજા આપશો. જય જવાન જય કિસાન. ખેડૂત ભાઈઓ, તમે khedut sahay Agrotech કંપનીનું હુમિક એસિડ 98% તો વાપરતા જ હશો. તેના સારા એવા રિઝલ્ટ પણ લીધા હશે. તેની ભરપૂર સફળતા બાદ આપણી કંપનીએ હુમિક એસિડ કરતાં પણ વધારે પાવરફુલ અને 100% રિઝલ્ટ આપતું ખાતરીબંધ ગ્રોમેક્સ મલ્ટીવિટામિન ખાતર લોન્ચ કર્યું છે. તો ખેડૂત ભાઈઓ, આ વર્ષે અપનાવો ગ્રોમેક્સ મલ્ટીવિટામિન ખાતર અને તમારા પાકને જબરદસ્ત વૃદ્ધિ વિકાસ કરાવો. ગ્રોમેક્સ ખાતર એટલે પાકનો વિકાસ. હવે પાક તમારો, પણ જવાબદારી અમારી. અત્યારે જ 6354202954 ઉપર ફોન કરો અને વધુ માહિતી મેળવો.